હલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલમાં. અને આપણે હવે આજે પહોંચી ગયા છીએ રામદેવરામાં, જે જેસલમેર જિલ્લામાં આવેલું છે, રાજસ્થાનમાં. અને આપણે બાબા રામદેવ પેનોરમાં જે છે ત્યાં આપણે દર્શન કરવા માટે જશું. જે મુખ્ય મંદિર સમાધિ મંદિર છે રામદેવજી મહારાજની, તેનાથી ફક્ત બે કિલોમીટર દૂર છે. અને જે Ramdevra ગામ છે તેનો બાયપાસ છે તે રોડ ઉપર આવેલો છે. તો તમે જ્યારે સમાધિનું દર્શન કરવા આવો તો અહીંયા દર્શન કરવાનું ચૂકતા નહીં મિત્રો. તો બહુ જ સરસ અને અદ્ભુત બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે આપણે પેનોરમાના ગેટ સુધી પહોંચી ગયા છીએ, જ્યાં રામદેવજી મહારાજની બહુ જ અદ્ભુત પ્રતિમા બનાવેલી છે. અને તમે જોઈ શકો છો કે બહુ જ સુંદર અને અદ્ભુત પ્રતિમા બનાવેલી છે બાબા રામદેવજી મહારાજની. તો ચાલો મિત્રો, હવે આપણે થોડી જ વારમાં બાબા રામદેવજી પેનોરમા રામદેવરાના દર્શન કરવા માટે આપણે અંદર જશું. તો મિત્રો, આપણે રામદેવજી મહારાજ પેનોરમામાં આપણે આવી ગયા છીએ. અને આ પેનોરમાની ખાસિયત એ છે કે અહીંયા જે બાબા રામદેવજી મહારાજની જે જીવનગાથા છે તેનું સંપૂર્ણ દર્શન અહીંયા કરવામાં આવે છે. અને તમે સંપૂર્ણ દર્શન કરી શકો છો રામદેવપીર મહારાજના જીવનગાથાની. તો તમે શરૂઆત થઈ ગઈ છે, તો ચાલો હવે મિત્રો દર્શન કરીએ. અને મિત્રો, આ વિડીયો બહુ સારો બનાવેલો છે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઇક, શેર અમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો એ રામદેવ પીર મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને વિડીયો લાસ્ટ સુધી જોજો તો તમને ખૂબ જ મજા આવશે અને રામદેવજી પીર મહારાજના બહુ જ સારી રીતના દર્શન થશે. તો આપણે દર્શન કરી રહ્યા છીએ બાબા રામદેવજી મહારાજ પેનોરમાના જે મુખ્ય સમાધિ મંદિર છે તેનાથી બે ત્રણ કિલોમીટર દૂર આવેલું છે રામદેવરામાં, જે જેસલમેર જિલ્લામાં રાજસ્થાનમાં આવેલું છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ અંદર ને તમે જોઈ શકો છો કે જે આપણે રામદેવજી મહારાજના ગુરુ હતા તેના દ્રશ્યો હતા અને આજે ભૈરવનો વધ કર્યો હતો તેના દ્રશ્યો છે. અને હવે આપણે બાબા રામદેવજી મહારાજે જ્યારે ભૈરવાને વધ કર્યો હતો ત્યારના દ્રશ્યો છે. અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે આ રામદેવજી બાબા પેનોરમામાં રામદેવજી મહારાજની જીવનગાથા દર્શાવવામાં આવી રહી છે. તો આપણે હવે ધીમે ધીમે આગળ વધી અને પૂરી જીવનગાથાના દર્શન કરશું. તમે જોઈ શકો છો કે બહુ જ અદ્ભુત અને સુંદર રામદેવ પીર મહારાજની જીવનગાથા વિશે મૂર્તિઓથી અને લખાણ દ્વારા બનાવવામાં આવેલું છે. તો મિત્રો, લાસ્ટ સુધી વિડીયો જોજો અને તમને રામદેવજી મહારાજના સંપૂર્ણ દર્શન થશે. અને વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ વિશેની જાણકારી પણ સાથે સાથે લખેલી છે, તો તમે વિડીયો પોઝ કરીને સાઈડમાં વાંચી પણ શકો છો. અને તમે જોઈ શકો છો કે બહુ સુંદર અને અદ્ભુત મૂર્તિઓ પણ બનાવવામાં આવી છે પેનોરમામાં.
અને હવે આપણે પહોંચી ગયા છીએ જ્યાં રામદેવજી મહારાજના લગ્ન જીવન વિશે જે હતું તેનું આપણે દર્શન કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે બહુ જ અદ્ભુત અને સુંદર બનાવેલું છે. આ જે હતું રામદેવ પીરજી મહારાજના લગ્ન જીવન વિશે, ત્યાં આપણે દર્શન કરી રહ્યા છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ધીમે ધીમે આગળ વધશું અને બહુ સારી રીતના દર્શન થઈ રહ્યા છે. તો મિત્રો, લાસ્ટ સુધી વિડીયો જોજો. તમે જોઈ શકો છો કે બહુ જ અદ્ભુત બનાવવામાં આવ્યું છે મંદિર, જે બાબા રામદેવજી પેનોરમાં છે તે. અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ. તમે મિત્રો લાસ્ટ સુધી વિડીયો જોજો તો રામદેવ પીર મહારાજના સંપૂર્ણ દર્શન થશે. આ રામદેવ પીર મહારાજે જ્યારે તો મિત્રો, મારો આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમને આ વિડીયો ગમે તો જય બાબા રામદેવ પીર મહારાજ લખવાનું ભૂલતા નહીં અને કમેન્ટ ખાસ કરજો અને લાઇક, સંપૂર્ણ વિડીયો જોઈ અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. મારો વિડીયો લાઇક કરજો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, લાસ્ટ સુધી વિડીયો જોજો, તમને રામદેવ પીર મહારાજના બહુ સરસ દર્શન થશે. તો મિત્રો, રામદેવ પીર મહારાજના દર્શન કરવા માટે લાસ્ટ સુધી વિડીયો જોજો. આ તમે જોઈ શકો છો કે આ હરજી ભાટી જે છે અને તેની બકરી છે અને રામદેવ પીર મહારાજના દર્શન જ્યાં હરજી ભાટીને આપ્યા હતા ત્યાંના દ્રશ્યો છે. તો તમે દર્શન કરી શકો છો રામદેવ પીર મહારાજના. બહુ જ અદ્ભુત દ્રશ્યો મૂર્તિ દ્વારા બનાવવામાં આવ્યા છે. અને તમે જ્યારે Ramdevra આવો તો અહીંયાની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. અને તમે અહીંયા દર્શન કરવા માટે આવી શકો છો. અને મિત્રો, સંપૂર્ણ દર્શન કરવા માટે લાસ્ટ વિડીયો જોજો. અને આ જ્યારે રામ સરોવર તાલાબનું નિર્માણ થયું હતું ત્યારના આ ફોટા છે. Ranuja ધામ Ramdevra. અને આપણે હવે પહોંચી ગયા છીએ જ્યાં બાબા રામદેવજી મહારાજના મૂર્તિ રાખવામાં આવેલી છે તે અને તેના દ્રશ્યો છે. તમે જોઈ શકો છો કે બહુ જ અદ્ભુત અને સુંદર રામદેવજી મહારાજ પનોરમા બનાવવામાં આવેલું છે.
મિત્રો, આપણે સંપૂર્ણ દર્શન કરી રહ્યા છીએ બાબા રામદેવજી મહારાજ પેનોરમાના, જે જેસલમેર જિલ્લાના Ramdevra Ranuja છે તેનાથી મુખ્ય સમાધિ મંદિર છે, તેનાથી ફક્ત બે ત્રણ કિલોમીટર જ દૂર છે. તો મિત્રો, લાસ્ટ સુધી વિડીયો જોજો, તમને બાબા રામદેવજી મહારાજના ખૂબ જ સારી રીતના દર્શન થશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તમે જોઈ શકો છો કે બહુ જ અદ્ભુત અને સુંદર બનાવવામાં આવ્યો છે. અને બાબા રામદેવના દર્શન કરી અને બહુ જ શાંતિ અને અદ્ભુત આનંદ અનુભવી રહ્યા છીએ. તો મિત્રો, આપણે બહુ જ સારી રીતના દર્શન થઈ ગયા છે અને દર્શન કરીને હવે આપણે બહાર આવી ગયા છીએ. તો જે રામદેવજી બાબા પનોરમા છે તેની બહાર ગાર્ડન જેવું પણ બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો, આ જે બહાર જે બનાવવામાં આવ્યું છે તે મેદાન છે, જ્યાંથી તમે અહીંયા અંદર આવી શકો છો. મિત્રો, મારો વિડીયો લાસ્ટ સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને તમે જોઈ શકો છો કે ગાર્ડન પણ સારું બનાવવામાં આવ્યું છે અને ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યું છે વૃક્ષો અને છોડ વાવીને. તો આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે. તો ગમ્યો હોય તો આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ભૂલતા નહીં. લાસ્ટ સુધી વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ રામદેવરાની જે મુખ્ય સમાધિ મંદિર છે ત્યાંથી ફક્ત બે કિલોમીટર દૂર જ આવેલું છે. ત્યાં આ તો મિત્રો, આ સ્થળને જ્યારે તમે Ramdevra આવો છો તો આ સ્થળની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તે બહુ જ સુંદર અને અદ્ભુત તમને અનુભવ થશે દર્શન કરીને.